આજે આપણે એક એવા ભૂતિયા કેસની વાત કરવાના છે જેની અંદર પોલીસે તપાસ કરી છે. પોલીસે એફઆઈઆર ચાર્જશીટની અંદર એવું લખ્યું છે કે જે બી કોઈ કરે છે એ કોઈ માણસ નહીં પણ ભૂત કરે છે. તો શું હતી આ ઘટના એની વાત કરીશું. સ્પેનની અંદર મેડ્રિડ નામની સિટી હતી. મેડ્રિડ સિટીની અંદર 18 વર્ષની સ્ટેફિના રહેતી હતી, એનો જ આ કેસ હતો. તો 18 વર્ષની છોકરી એના મા બાપ જોડે, એના ભાઈ અને એના બહેન જોડે રહેતી હતી. તો સ્ટેફિના સૌથી મોટી હતી, 18 વર્ષની હતી. તે કોલેજ જતી હતી, કોલેજથી ઘેર આવવા, મા બાપ જોડે બી સારી રીતે રહે, બધા જોડે વ્યવસ્થિત રહેતી હતી. એક જ દિવસ શું થાય છે કે એનો સ્વભાવ અચાનક ચેન્જ થઈ જાય છે. તો ઘરના નોટિસ કરે છે, કારણ કે એના 18 વર્ષથી એના જોડે જ રહેતા હતા, એના જોતા હતા રોજ. તો એનો સ્વભાવ ચેન્જ થઈ જાય. સ્વભાવ ચેન્જ થતાં એ રાત્રે નખ મારે દિવાલ પર, એના ભાઈ પર હુમલો કરે, પછી મોઢાની અંદરથી સાપનો જેવો અવાજ કાઢે, એવો એના સ્વભાવમાં ચેન્જ આવવા માંડ્યો. સ્વભાવમાં ચેન્જ આવ્યો તો એના મા બાપે વિચાર્યું કે આના એકદમ થયું શું? અને આ સ્ટેફિનાને એવો બી ઇન્ટરેસ્ટ હતો કે એના રૂમની અંદર બુક હતી, તંત્ર મંત્રની, ભૂતની, ભૂત કોણ હોય, આત્મા શું હોય, એ બધી બુકો હતી, કાળા જાદુ શું હોય, એ બધી બુકો એ વાંચતી હતી, એને ઇન્ટરેસ્ટ હતો આ બધાની અંદર. તો ઘરનાને લાગ્યું કે આ બધાને લીધે કદાચ થતું હોય, તો ઘરનાએ એ બધી બુકો લઈ લીધી અને બીજી રૂમમાં ટ્રાન્સફર કરી દીધી કે એને દેખાય ને આ બુકો. પણ તો બી આ કંઈ ઓછું થયું નહીં, તો આ બધું ચાલતું જ રહ્યું. રાત્રે બૂમો પાડે, નખ મારે દિવાલ પર, એના ભાઈને મારે, એ બધું ચાલતું રહ્યું. તો ઘરનાએ પછી એક દિવસ નક્કી કર્યું કે એને પૂછ્યું કે તને થાય છે શું, હવે સાચું સાચું બોલ કે તને રાત્રે થાય છે શું? તો એણે કીધું કે મને રાત્રે પડછાયો દેખાય અને પડછાયો જ્યારે હું જોઉં પછી મને આગળ કશું યાદ નહીં રહેતું કે આગળ માજો શું થયું અને મેં આગળ શું કર્યું ને કોનું શું કર્યું, મને કંઈ જ યાદ નહીં રહેતું, ખાલી મને પડછાયો દેખાય એટલું મને યાદ રહે. પછી એની અંદર એવું થાય છે કે થોડા દિવસો આવું ને આવું રાત્રે ચાલતું જ રહ્યું, ચાલતું જ રહ્યું. એના મા બાપ બી હવે કોને વાત કરાવી, ડૉક્ટરને બી વાત કરે, કોને વાત કરે. તો એક દિવસ એ બીમાર પડી ગઈ ભયંકર ખરાબ રીતે. તો બીમાર પડ્યા પછી એના મા બાપ એના હોસ્પિટલ લઈ જાય છે. હોસ્પિટલ લઈ ગયા પછી ડૉક્ટર પૂછે છે કે આમ તો એકદમ નોર્મલ છે, આમ તો કશું જ નહીં, બધા રિપોર્ટ કરાયા પણ બધા રિપોર્ટ નોર્મલ. એના એક મતલબ ક્રિશ્ચિયન હતી તો ફાધર જોડે બી લઈ ગયા, તો ફાધર કહે આ તો નોર્મલ છે, આને કશું જ નહીં. પછી ડૉક્ટરે કીધું કે આને થોડા દિવસ હોસ્પિટલમાં રાખીએ, પછી તમે પછી રજા આપી દઈશું, પછી લઈ જજો. તો ઘરના કીધું કે હા વાંધો નહીં, તમે થોડા દિવસ રાખો. તો 2 અઠવાડિયાને રાખવામાં આવી હોસ્પિટલમાં. પછી 2 અઠવાડિયા પછી એક દિવસ એના ઘરના મળવા આવ્યા હતા. એને મળીને જસ્ટ એક જ કલાક થયો હતો ઘેર પહોંચતા એમને, અને હોસ્પિટલમાંથી ફોન આવે છે કે સ્ટેફિનાની મોત થઈ ગઈ. હવે ઘરનાનો ડાઉટ હતો કે આ એકદમ વ્યવસ્થિત, ડૉક્ટરોનો બી ડાઉટ હતો કે આ એકદમ વ્યવસ્થિત, આના એકદમ મોત કેવી રીતે આવી ગયું, કંઈ બીમારી બી નથી, એકદમ નોર્મલ હતી.
તો પછી ઘરના કીધું પોસ્ટમોર્ટમ રિપોર્ટ જોઈએ અમારે, પોસ્ટમોર્ટમ કરાવવું પડશે આ છોકરીનું. તો ડૉક્ટરો બી પોસ્ટમોર્ટમ કરાવવાનું કહે છે. પોસ્ટમોર્ટમમાં એવું આવે છે કે આ છોકરીના હૃદયની જે ધબકારા આવે બંધ થઈ ગયા એટલે આની મોત થઈ ગઈ, એવું પોસ્ટમોર્ટમની રિપોર્ટમાં આવે છે. અને સ્ટેફિનાની મોત થઈ જાય છે અહીંયાની જ. પછી ઘરના ઘરે ઘેર આવે છે. ઘેર આવતા એની જે રૂમ હતી સ્ટેફિનાની એના સારી રીતે વાળે છે. પછી બધું જે એની યાદગારમાં જે મતલબ ફોટા હોય નાના નાના કે જે કોઈ બી વસ્તુ હોય પોતાની રૂમની અંદર, એ બધું વ્યવસ્થિત જગ્યાએ મૂકીને વ્યવસ્થિત રૂમ બંધ કરી દે છે. અને ટાઈમે ટાઈમે જ્યારે મતલબ 15 દિવસે કે 30 દિવસે અંદર આવું કોઈ સ્ટેફિના તો છે નહીં, તો 15-15 દિવસે એની મમ્મી કચરો વાળવા જાય, બધું સાફ કરવા જાય. તો 15 દિવસે એની મમ્મીને ખબર પડી કે આ બેડ ઉપર ચાદર આમ કેમ જાણે કોઈ સૂતું હોય, પછી આ ફોટા ઊંધા થઈ જાય, એવું એની મમ્મી નોટિસ કર્યું 15 દિવસ પછી કે આવું કેમ થાય છે આ રૂમની અંદર. પછી એ જ દિવસે રાત્રે એની મમ્મીને બૂમો સંભળાય, મમ્મી મમ્મી એવું. તો એ જે જ્યારે મમ્મી બૂમો પાડતી હતી એ છોકરી, જ્યારે સ્ટેફિના, તો એના અવાજમાં આમ દર્દ હોય અને એ જ છોકરીનો અવાજ હોય. એની મમ્મી કે એ છોકરી હવે છે નહીં, 18 વર્ષની છોકરી, પણ એનો જ અવાજ એને રાત્રે સંભળાય એની મમ્મીને, અને એના જ રૂમમાંથી. અને એ રૂમમાંથી ખરાબ ખરાબ અવાજો આવે, બૂમો પાડે, પછી બચાવો બચાવો એવો અવાજ આવે, પછી મમ્મી મમ્મી એવો અવાજ આવે, પછી નખ મારતી હોય રૂમની અંદર એવો અવાજ આવે. તો ઘરના બધા કંટાળી ગયા હતા. ઘરના એમ કે હવે કોને વાત કરીએ કોને નહીં. તો પડોશીને ઘરના એ વાત કરી કે અમારી જોડે આવું આવું થાય છે. તો પડોશી કીધું કે અમને રાત્રે થોડો થોડો અવાજ તો આવો આવે છે, પણ હવે આનો કોઈ રસ્તો નહીં, આ કોઈ હેરાન કરતું હોય તમને એવું લાગે? તો કે ના, કોઈ હેરાન તો આટલા મોડી રાત્રે કોણ કરે. તો એની રૂમ ખોલે છે એની મમ્મી અને ચેક કરે છે. ચેક કરવા જાય છે તો એનો ફોટો હોય છે સ્ટેફિનાનો. તો સ્ટેફિનાનો ફોટો આમ હાથમાં જ પકડે છે અને એનો ફોટો સળગવા માંડે છે એકદમ જ. તો એની મમ્મી ડરી જાય છે કે આનો ફોટો કેમ સળગવા માંડે? તો એની મમ્મી ફોટો ફેંકી દે છે. પછી એના મમ્મીને અને એના પપ્પાને ખ્યાલ આવી જાય છે કે આ કંઈક હવે વધારે થઈ રહ્યું છે. પછી એક વાત એવું થાય છે કે જ્યારે આ સ્ટેફિનાની મોત થઈ ગઈ તો એના જ્યાં કોલેજ કરતી હતી અહીંયાના પ્રોફેસર, લેડીઝ પ્રોફેસર બે એના ઘેર આવે છે સાંત્વના આપવા માટે કે હવે તમારી જે છોકરી જોડે જે થયું એ થયું એમ. તો એ બે પ્રોફેસર આના મમ્મી પપ્પાને વાત કરે છે અને આના મમ્મી પપ્પાને કહે છે કે આ જે તમારી છોકરી હતી ને એ કોલેજની અંદર એક વખતની વાત છે, આ જે થયું ને એના 10 દિવસ પહેલાંની વાત છે કે કોલેજની પાછળ 4 છોકરીઓ મળીને કંઈક આટલું લાકડાનું બોર્ડ હતું એના પર કંઈક રમતી હતી. મતલબ ભાઈ મેં આખું બધું પૂછ્યું એમને, હું દૂરથી જોઈ રહી હતી કે આ લોકો શું કરે છે, તો આ લોકો કંઈક લાકડાના બોર્ડ પર કંઈક કરતા હતા, મને ખબર નહીં શું કરતા, પણ હું દૂરથી જોઈ હતી. પછી હું નજીક ગઈ, પછી મેં એમને પૂછ્યું કે આ લેક્ચર ચાલુ છે, તમે અહીં કેમ છો, જાઓ જલ્દી લેક્ચરમાં જાઓ, એ રીતે મેં પૂછ્યું. પછી મેં પૂછ્યું કે આ લાકડાનું બોક્સ શું છે ને આ ગ્લાસ શું છે? તો એમણે કીધું કે અમે છે ને આનો એ જે સ્ટેફિનાનો જે બીજી જે ફ્રેન્ડ હતી તો એનો જે બોયફ્રેન્ડ જે મરી ગયો હતો એને બોલાવતા હતા આ ઊજા બોર્ડથી, એને ઊજા બોર્ડ કહે છે, કે જેનાથી એનો બોયફ્રેન્ડ વાત કરી શકે, શું કરે શું નહીં એ કરી શકે. તો આ જે પ્રોફેસર હતી કોલેજની, એને ગુસ્સો આવી જાય છે ને એ બધું તોડી નાખે, આ બધું કાલથી બંધ કરો ને તમે જાઓ જલ્દી લેક્ચરમાં જાઓ અને આ જે કામ કરવાનું એ કરો, આ બધું બંધ કરો. તો એ જ્યારે તોડે છે Ouija board, ત્યારે એ ગ્લાસ હવામાં ઉડે છે. એ જ વખતે જ્યારે જે મેડમ ગ્લાસ મતલબ જે બોર્ડ તોડી નાખે છે કે આ બધું તમે શું લઈને બેઠા છો એમ કરીને, તો ગ્લાસ હવામાં ઉડે છે, ગ્લાસની અંદર ધુમાડો નીકળે છે અને સ્ટેફિનાના નાકની અંદર જાય છે. અને આ પ્રોફેસર બંને આ વાત એના મા બાપને કરે છે કે આવું અમે 10થી 15 દિવસ પહેલાં સ્ટેફિના જોડે થતાં જોયું હતું કોલેજની અંદર, પણ અમે પછી એટલું બધું સિરિયસલી લીધું નહીં કે હશે કંઈ આમ કે ધુમાડો બુમાડો એમ. અમને એ વખતે આમ અલૌકિક તો લાગ્યું કે આવું તો શું થયું. પછી જ્યારે એનો જે બોયફ્રેન્ડ હતો એના ફ્રેન્ડ સર્કલની અંદર, એનો જે બોયફ્રેન્ડ જ્યારે મરી ગયો હતો તો એની જોડે આ વાતો કરવા માટે આ Ouija બોર્ડથી આ લોકો એના વાત કરવા માગતા હતા, એને પૂછવા માગતા શું કરું શું નહીં, મતલબ ક્યુરિયોસિટીમાં આ બધું કરવા માગતા હતા. તો એના મા બાપને આ બધું ખબર પડે છે, તો એના મા બાપ કહે છે કે હવે આની આગળ કરીએ શું, અમે તો આનાથી હેરાન થઈ ગયા, આ રૂમને મતલબ ખિલ્લા બી મારીએ તો બી આ રૂમ મતલબ દરવાજો ખુલ્લો થઈ જાય ને રાત્રે હેરાન કરે છે. તો પોલીસને ફોન કરે છે એના ઘરના, પોલીસને ફોન કરે, પોલીસ આવે, પોલીસ ચેક કરતા કે પોલીસ કહે છે બધું બરોબર તો છે, પણ પોલીસને એક વસ્તુ ખરાબ લાગે છે કે આ બહાર એકદમ નોર્મલ વાતાવરણ છે અને અંદર એકદમ ઠંડો પવન, એ બેડરૂમની અંદર જ્યાં સ્ટેફિનાનો રૂમ હતો ત્યાં એકદમ ઠંડો પવન. તો પોલીસ કહે છે કે આ યાર, તો પોલીસે એના ઘરના કહે છે પોલીસને કે તમે એવું હોય તો એક દિવસ રોકાઈ જાઓ, પોલીસવાળાને કહે છે. તો પોલીસવાળા 4 પોલીસવાળા અહીંયા રોકાઈ જાય છે. ત્યાં રોકાઈને જુઓ છે કે રાત પડે 1-2 વાગે તારે બૂમો ચાલુ થઈ જાય, દરવાજો ખખડવાનું ચાલુ થઈ જાય, ઠક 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 એવી મતલબ અમુક વસ્તુ ચાલુ થઈ જાય ને પોલીસને ખબર નહીં કે આ કરે છે કોણ. અને પોલીસે એ જ વખતે રૂમ ખોલીને બી જોયો તો રૂમની અંદર કોઈ નહીં, બસ ખાલી ઠંડો પવન આવતો રહે, બહાર એકદમ નોર્મલ વાતાવરણ પણ અંદર એકદમ ઠંડો પવન આવતો રહે. તો પોલીસ બી અહીં કન્ફ્યુઝ થઈ ગઈ કે હવે અહીં આ કેસમાં કરીએ શું. તો પોલીસે પછી છેલ્લે હારીને એના મમ્મી પપ્પાને કીધું કે તમે આ ઘર ચેન્જ કરી દો અને બીજા કોઈ ઘરની અંદર રહેવા જતા રહો, મેડ્રિડની અંદર જ રહો પણ બીજા કોઈ ઘરની અંદર રહેવા જતા રહો. તો એના મા બાપ એ ઘર ચેન્જ કરીને બીજા ઘરની અંદર રહેવા જતા રહે છે. અને એ ઘડીને આજનો દિવસ એમના આવો કોઈ અનુભવ બીજી વખત થયો નહીં. પણ જ્યારે પોલીસવાળાએ ઇન્ટરવ્યૂ આપ્યા ન્યૂઝ ચેનલમાં જઈને બીજા બધા લોકોને ઇન્ટરવ્યૂ આપ્યા કે અમારી જોડે આવો બી કેસ આવ્યો તો અમારી જોડે આવી બી ઘટના ઘટી હતી. તો આના પર એક મૂવી બી બન્યું છે જેનું નામ છે વેરોનિકા. અને 100માંથી મતલબ 10 લોકો જ જોઈ શકે એવું ખતરનાક હોરર મિસ્ટરી મૂવી છે. મતલબ બી જાય લોકો એવું મૂવી છે, કારણ કે બહુ લોકો મતલબ મોસ્ટ ઓફ લોકો પૂરેપૂરું જોઈ નહીં શકતા વેરોનિકા મૂવી. તમે બી ચેક કરી શકો, જોઈ શકો દિવસે રાત્રે જ્યારે જોવું હોય ત્યારે.
તો આ તો વેરોનિકાનો રિયલ કિસ્સો, આની એફઆઈઆર બી છે, ચાર્જશીટ બી છે, તો તમે જોઈ શકો. આ એક પહેલો હોરર વિડીયો હતો, મતલબ ભૂતિયા કેસ હતો જે મેડ્રિડમાં ઘટ્યો હતો. પછી કોઈ આવ્યો નહીં આવો હોરર કેસ. તો આગળ આ વિડીયો અહીંયા જ સમાપ્ત કરીએ. આગળ મળીશું આપણે અલગ એક વિડીયોની અંદર, ટ્રુ ક્રાઇમ સ્ટોરી યા ભૂતિયા વિડીયોની અંદર. ત્યાં સુધી thanks for watching.